આપણે સૌપ્રથમ શરૂઆત કરશું અનુક્રમણિકાથી. તો પેલું છે વૈષ્ણવ વચન પદ, નરસિંહ મહેતાએ લખેલું છે. બીજું રેસનો ઘોડો નવલિકા છે, જે વર્ષા અડાલજાએ લખેલું છે. ત્રીજું શીલવંત સાધુને ભજન ગંગા સતીએ લખેલું છે. આમાંથી પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાઈ શકે છે એક એક માર્કના. ભૂલી ગયા પછી એકાંકી છે, જે રઘુવીર ચૌધરીએ લખેલું છે. અને દીકરી, દીકરી એક ગઝલ છે, અશોક ચાવડા બેદિલે લખેલું છે. બેદિલે એનું ઉપનામ છે. વાયરસ ઇન્ફેક્શન નિબંધ છે, જે ગુણવંત શાહે લખેલો છે. હું એવો ગુજરાતી ગીત છે, જે વિનોદ જોશીએ લખેલું છે. છત્રી હાસ્ય નિબંધ છે, જે રતિલાલ બોરીસાગરે લખેલું છે. માધવને દીઠો છે કાંઈ એવું ઉર્મી ગીત છે, જે ઉર્મીમાંથી ઉપસ્થિત થયું છે, જે હરિશ્ચંદ્ર દેવે લખેલું છે. માધવને દીઠો છે ક્યાંય ઉર્મી ગીત છે, જે હરીન્દ્ર દવેએ લખેલું છે. ડાંગનો અને એ નિબંધ છે, જે મહેન્દ્રસિંહ પરમારે લખેલ છે. શિકારીને ઉર્મી કાવ્ય છે, જે કલાપી છે. ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથા ખંડ ચંદ્રકાંત પંડ્યા. વતનથી વિદાય થતા સોનેટ છે, જે જયંત પાઠકે લખેલ છે. જન્મોત્સવ નવલિકા છે, જે સુરેશ જોશીએ લખેલ છે. બોલીએ ના કાંઈ ગીત છે, જે રાજેન્દ્ર શાહે લખ્યું છે. ગતિભંગ એ લઘુકથા છે, જે સૌથી નાની કથા હોય, મોહનલાલ બા પટેલે લખેલી છે. દિવાસો જુદાઈના જાય છે ગઝલ છે, જે ગની હદી દહીંવાલાએ લખેલી છે. ભૂખથી ભૂંડી ભીખ જે નવલકથા ખંડ છે, પન્નાલાલ પટેલે લખેલ છે. એક બપોર એ ઉર્મી કાવ્ય છે, જે કાવ્ય એ રાવજી પટેલે લખેલું છે. વિરલ વિભૂતિ જે ચરિત્ર નિબંધ છે, જે આત્મશક્તિ અભુ અપુવર્જીએ લખેલું છે. ચાંદલિયો એ લોકગીત છે, એમાં કોઈ લોકગીત છે એટલે કે લોકો દ્વારા પ્રતિષ્ઠિત થયેલું લોકગીત છે અને લોકો દ્વારા રચાયેલું હોય છે તેને લોકગીત કહેવામાં આવે છે. એમાં કોઈ પણ પ્રકારના કાવ્ય લેખક કે હોય હોતું નથી. હિમાલયમાં એક સાહસ પ્રવાસ છે, જે જવાહરલાલ નહેરુએ લખેલો છે. લઘુકાવ્ય દુહા મુક્ત હાઈકુ રઈશ મણિયાર, બરકત વિરાણી, મુરલી ઠાકુર, અનિરુદ્ધ બ્રહ્મભટ્ટુ, જોરાવરસિંહ જાદવ એ બધાએ લખેલ છે. ઘોડાની સ્વામી ભક્તિ એ લોકકથા છે, જે જોરાવરસિંહ જાદવે લખેલી. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વીડિયો શેર કરી દેજો. ધન્યવાદ.